હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે સિંચાઈ અને જળ સંસાધનમાં જે એક ભરતી આવી છે એના વિશે આપણે વાત કરવાની છે. ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને બને તો શેર કરો અને સપોર્ટ કરતા રહો. લાયકાત ધોરણ 12 ઉપર ભરતી છે, બરાબર. સિંચાઈ અને જળ સંસાધન વિભાગમાં જે ભરતીની જાહેરાત કરી છે એ પૂરી માહિતી આપણે વિડીયોમાં આપવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરી દઈએ તો વયમર્યાદા એની શું રહેશે, શૈક્ષણિક લાયકાત, અરજી ફી શું રહેશે અને મહત્વપૂર્ણ તારીખ અને જે આની અરજી પ્રક્રિયા છે એ કઈ રીતના કરવાની છે એ બધી આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ તો આપણે જો વાત કરીએ તો એસએસસી પોસ્ટ વિવિધ છે. ન્યૂ 18 વર્ષથી વયમર્યાદા છે. 18 વર્ષથી ઉપરના ગમે તે ફોર્મ ભરી શકે છે. 10મું અને 12મું પાસ હોય તો અરજી ઓફલાઈન કરવાની છે. ઓફિશિયલ વેબસાઇટ પણ આપી દીધી છે. અને આપણે વાત કરીએ તો 18 વર્ષથી લઈ અને 40 વર્ષના ઉમેદવારો છે આમાં જે ફોર્મ ભરી શકે છે. 1 જુલાઈના આધારે તમારી જે જન્મ તારીખની છે એ ગણતરી કરી અને તમારું જે ફોર્મ છે એ એના આધારે તમારી જન્મ તારીખ ગણવામાં આવશે. શૈક્ષણિક લાયકાત તો તમને બધાને ખબર જ પડી ગઈ છે, કારણ કે ધોરણ 12મું પાસ અને 25 મિનિટ 30 શબ્દો જે અંગ્રેજીમાં તમે ટાઈપિંગ કરી શકતા હોવો જોઈએ એ આનો જે નિયમ છે. સીસીસીનો કોર્સ કરેલો હોવો જોઈએ. અને અરજી ફીની આપણે વાત કરીએ તો આમાં ડીબીએસ વર્ગ માટે છે રૂપિયા 25 રૂપિયા અને જે બાકીના ઉમેદવારો માટે છે એમાં પણ 25 રૂપિયા છે. ઓનલાઈન ચૂકવણી તમારે કરવાની રહેશે. અને આપણે વાત કરી દઈએ તો આપણે અરજી છે, આપણે વાત કરીએ ઓફિશિયલ વેબસાઇટ પર જઈ પહેલાં મહત્ત્વની પીડીએફ ડાઉનલોડ કરી લેવાની, જો સૂચના હોય એ વાંચી પછી જ ફોર્મ ભરવું અને ફાઇનલ લાસ્ટમાં ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને પ્રિન્ટ આઉટ કરી, એટલે પ્રિન્ટ કઢાવી લેવી. ભવિષ્યમાં ક્યારે ઉપયોગી થાય એનું નક્કી નહીં, એટલે પ્રિન્ટ કાઢવાનું ભૂલવું નહીં. આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને બને ત્યાંથી શેર કરો. મળીએ આવવાના નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.